પૂર્વ નગરસેવકના પુત્રની હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક્શન મોડમાં આવી છે. છેલ્લા કેટલાય દિવસથી દબાણ શાખાની ટીમ દ્વારા કામગીરી બંધ હતી, પણ પૂર્વ નગરસેવકના પુત્રની હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકાની ટીમ એક્શન મોડમાં આવી ગઈ છે અને કારેલીબાગ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાએ તબાહી બોલાવી છે. શહેરના મચ્છીપીઠ, તાંદલજા અને નાગરવાડા વિસ્તારમાં જે ગેરકાયદેસર દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા છે. સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા 5થી 7 ટ્રક ભરીને દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગત રવિવારે શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલ મહેતાવાડીમાં હિન્દુ મુસ્લિમ યુવકો વચ્ચેની મારામારી બાદ પૂર્વ નગરસેવક રમેશચંદ્ર પરમાર ઉર્ફે રાજાભાઈ પરમારના એકના એક પુત્રની વિધર્મી માથાભારે ઈસમ દ્વારા કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી, જેની મંગળવારે અંતિમ યાત્રા નીકળી હતી. આ બનાવના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને સોમવારે તથા ત્યારબાદ મંગળવારે શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ જોગી વિઠ્ઠલદાસની પોળમાં કાચની બોટલો ફેંકી કાકરી ચાળો કરતા શહેરની શાંતિમાં પલીતો ચાફવાનો કેટલાક અસામાજિક તત્વો દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. છેલ્લા 2 દિવસથી રાત્રે જ આ કૃત્યોથી હવે સ્થાનિકોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. ત્યારે રાવપુરા પોલીસ તથા ડીસીપી પન્ના મોમાયા સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સઘન બંદોબસ્ત ગોઠવી તપાસ હાથ ધરી છે. ત્યારે સ્થાનિકો દ્વારા અહીં કોમ્બિંગ હાથ ધરવા તથા પોલીસ પેટ્રોલિંગ સહિત બંદોબસ્તની માંગણી કરવામાં આવી છે. ઘટનાને પગલે સ્થાનિક નગરસેવકો પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા.